શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કામાર્ગ, આપનું સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું બાહ્યજ્ઞ પુણ્ય આપનાર, સર્વ પાપનો નષ્ટ કરનાર ભગવાન વામનની પૂજાનું મુહૂર્ત મહત્વ બતાવનાર ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશી, પવિત્રની એકાદશી ક્યારે છે, તેનું શુભ મુહૂર્ત શું છે, પારણા ક્યારે છે, પારણ ક્યારે કરવાનું છે અને આ એકાદશીમાં શું કરવાનું છે, ન કરવું, પૂજન વિધિ કેવી રીતે, શું કરવું, શું ન કરવું, પૂજન વિધિ કેવી રીતે કરવી અને આ એકાદશીનું મહાત્મય શું છે તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે છે. ધન્યવાદ. મંગલ ભગવાન વિષ્ણુ મંગલ ગરુડધ્વજ મંગલ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો મંગલમૂર્તિ ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, હિન્દુ શાસ્ત્રમાં એકાદશીનું ઘણું મહાત્મય છે. એમાં ખાસ કરીને આ ભાદરવા માસ પવિત્ર એકાદશી કહે છે અને જળઝીલી એકાદશી પણ કહે છે. ચાતુર્માસ દરમિયાન આવતી આ એકાદશીમાં ભગવાન નારાયણ જે શેષશૈયા ઉપર બિરાજમાન થઈને યોગ નિદ્રા પોઢે છે, તે પડઘું ફેરવે છે આ એકાદશીના દિવસે, એટલા માટે આ એકાદશી પવિત્રની એકાદશી કહેવાય છે. અને આ એકાદશીનું એક નામ જળઝીલી એકાદશી પણ કહે છે. જલ અર્થાત જળ, ઝૂલતી અર્થાત હિંચકાવું, ડોલવું અને એટલા માટે એવું કહેવાય છે કે અત્યારે પ્રભુ જલમાં વિહાર કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓ સાથે, રાધાની સાથે જલવિવાહ એટલે કે નૌકામાં બેસીને યમુનામાં જલવિહાર કરેલો હતો અને આજે વૈષ્ણવ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણને, ભગવાન નારાયણને જલવિહાર કરવામાં આવે છે નૌકામાં બેસાડીને, એટલા માટે આ એકાદશીને જળ ઝૂલતી એકાદશી કહેવાય છે.
સમર્પણ પાટોત્સવ નષ્ટ કરનાર આ એકાદશીનું મહાત્મય ઘણું છે, કારણ કે એક તો ભાદરવા માસ છે અને ચાતુર્માસ પણ છે, જે દરમિયાન આવતી આ પરિવર્તિની એકાદશી. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે એકાદશીનું મહાત્મય શું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પરિવર્તિની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 3 સપ્ટેમ્બર 2025, લગભગ વહેલી સવારે 4:53 તિથિ પૂર્ણ થાય છે. 4 સપ્ટેમ્બર 2025 વહેલી સવારે લગભગ 4:30 વાગ્યાની આસપાસ. આ જોઈએ તો એકાદશી તે ઉદયા તિથિ અનુસાર વ્રત કરાય છે, એટલા માટે જ તારીખ 3 સપ્ટેમ્બર 2025ના દિવસે પણ ઉદયા તિથિ એટલે કે સૂર્યોદય તિથિ પ્રમાણે એકાદશીનું વ્રત રાખવાનું રહેશે, જેને સમાપ્ત એકાદશી કહેવાય, કારણ કે રાત્રિ દરમિયાન તો દશમી તિથિને એટલે માટે આ એકાદશીને સંપ્રાંત એકાદશી કહેવાય છે. અને બીજા દિવસે એટલે 4 સપ્ટેમ્બર 2025ના દિવસે વહેલી સવારે 4, 4:30 વાગે એકાદશીની તિથિ પૂર્ણ થાય છે. આખી રાત્રિ દરમિયાન એકાદશીની તિથિ હતી એટલા માટે સૂર્યોદય તિથિ પ્રમાણે આ એકાદશીનું પણ મહાત્મય છે. બારસથી યુક્ત એકાદશીને જૈન વૈષ્ણવ એકાદશી કહે છે. માટે ભક્તજનોને બે દિવસ એકાદશીનું વ્રત કરી શકે છે. એક તો સ્માર્ટ એકાદશી જે સંસારી લોકો કરે છે, બીજી એકાદશી જે વૈષ્ણવ એકાદશી કહેવાય છે, જે સાધુ સંતો સંન્યાસી માટે ઉત્તમ છે. આ બે દિવસમાં એકાદશીનું વ્રત રાખશે. જે ભક્તો તારીખ 3 સપ્ટેમ્બર એકાદશીનું વ્રત કરશે તે 4 સપ્ટેમ્બર 2025ના દિવસે 10 વાગ્યાથી આસપાસ જ્યારે બારસની તિથિ શરૂ થાય છે ત્યારે 10 વાગે પણ પારણ કરી શકે છે. કહેવાય છે કે એકાદશીની તિથિ પૂર્ણ થાય પછી લગભગ 4થી 5 કલાકોને એક પ્રહરનો જે સમય છે તેમાં હરિવાસર હરિવાસર સમય કહેવાય છે. હરિનો વાસ હોય છે એટલા માટે ત્યારે પારણા કરાતા નથી. આ એકાદશીના પારણા 10 વાગ્યા પછી પણ કરી શકે છે અને બપોરના 1:30 વાગ્યા પછી પણ કરી શકે છે. અને જે ભક્તોને 4 સપ્ટેમ્બર 2025ના દિવસે એકાદશીનું વ્રત રાખ્યું છે તેઓ વહેલી સવારે સૂર્યોદય તિથિ પ્રમાણે એકાદશીના પારણા કરી શકે છે. તારીખ 5 સપ્ટેમ્બર 2025ના દિવસે આ પરિવર્તની એકાદશીના દિવસે ભગવાન નારાયણના વામન સ્વરૂપની પૂજા થાય છે. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને પૂછવાથી આ પરિણીતિ એકાદશીનું મહાત્મ્ય વિશે કહ્યું છે. તેઓ વહેલી સવારે સૂર્યોદય તિથિ પ્રમાણે એકાદશીના પારણા કરી શકે છે. તારીખ 5 સપ્ટેમ્બર 2025ના દિવસે પરિવર્તની એકાદશીના દિવસે ભગવાન નારાયણ વામન સ્વરૂપ પૂજા થાય છે. ભગવાન કૃષ્ણને અર્જુનના પૂછવાથી આ પરિવર્તની એકાદશી મહાત્મય વિશે કહેતા કહ્યું છે કે જ્યારે ભગવાન નારાયણનું સ્વરૂપ એવા વામન રૂપ ધારણ કરીને રાજા બલિ પાસે જ્યારે હું યાચના કરવા ગયો હતો ત્યારે મેં ત્રણ ડગલા ભૂમિ માંગી હતી, માટે આ એકાદશીનું ત્રણેય લોકમાં દાનફળને દેવાવાળી છે. રાજા બલિએ મારી પ્રાર્થનાનો સ્વીકાર કર્યો હતો અને ભૂમિનું દાન કરવા માટે તૈયાર થયા હતા. દાનના સંકલ્પ કરી વખતે મેં વિરાટ રૂપ ધારણ કર્યું. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે પહેલા પગલામાં મેં પૃથ્વી, બીજા પગલા સ્વરૂપ સ્વર્ગલોક, બ્રહ્મલોક અને જ્યારે ત્રીજું પગલું મૂક્યું એમાં પૂછવાથી રાજા બલિને મને કહ્યું હતું કે હે નાથ, ત્રીજું પગ આપ મારા મસ્તક ઉપર મૂકી દો. રાજા બલિના વચન ધ્યાનથી પ્રસન્ન થઈને મેં એટલે કે ભગવાન વામને પાતાળલોકના સ્વામી રાજા બલિને બનાવ્યા હતા.
રાજા બલિ કહેવાથી સદૈવ ભગવાન વામન તેમની સાથે જ રહે છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે પાર્થ, પરિવર્તીની એકાદશીના દિવસે મારું એક વામન સ્વરૂપ છે તે રાજા બલિ પાસે રહે છે અને બીજું સ્વરૂપ ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરે છે અને શેષ તૈયાર ઉપર બિરાજમાન ભગવાન વિષ્ણુ પડખું ફેરવે છે, એટલા માટે આ એકાદશીનું ઘણું મહાત્મય છે. પરિવર્તીની એકાદશી કહે છે કે આ એકાદશીનું ભગવાન શ્રી કૃષ્ણનું આ એકાદશીના દિવસે પૂજા વિધિનું ખાસ મહાત્મય છે. માતા યશોદા સાથે એટલે કે લાલાનું તથા માતાનું પૂજન થાય છે. આ એકાદશીના દિવસે કહેવાય છે કે ભગવાન કૃષ્ણનું પ્રથમ વખત સ્નાન થયું હતું, નામકરણ પણ થયું હતું અને ભગવાન શ્રી કૃષ્ણના વસ્ત્ર યશોદા માતાએ ધોયા હતા. ત્યારે વર્ષા ઋતુનો સમય પણ હોય છે અને વરસાદના સમયે જલક્રીડા કરવાનું મહાત્મય અલગ જ છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓને આનંદ આપ્યો હતો અને આ એકાદશીને ઢોલ અગિયારસ પણ કહેવાય છે. આપણા દેશમાં અમુક ક્ષેત્રમાં વૈષ્ણવો આ ઢોલ અગિયારસ ઉત્સવ મનાવે છે. ભગવાન વિષ્ણુ કે ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમાને ડોલીમાં લઈને જલાશય સ્નાન કરવા જાય છે અને એમના પણ કહે છે કે યશોદાના માતાએ આજે ભગવાન શ્રી કૃષ્ણને પારણે ઝુલાવ્યા હતા અને એમ પણ કહે છે કે ગોપીઓ સાથે ભગવાન શ્રી કૃષ્ણ વનમાં ઝૂલતા ઝૂલતા હતા, માટે આ એકાદશીને ઢોલ અગિયારસ પણ કહેવાય છે. ઝૂલવામાં આવ્યા હતા ભગવાનને આજે પણ વૈષ્ણવ મંદિરમાં ભગવાનને ઝૂલે ઝુલાવવામાં આવે છે અને આ એકાદશીનું વામન એકાદશી પણ કહે છે. ભગવાન શ્રી કૃષ્ણનો વામન અવતાર આજે કથા સાંભળાય છે. ભગવાન શ્રી વામનદેવનો જન્મ દિવસ પણ મનાવાય છે અને એમ પણ કહેવાય છે કે ભગવાન શ્રી વામને બલિરાજા પાસે આજે ત્રણ પગ ભૂમિ માંગી હતી અને ત્રણેય લોકનું શાસન પોતે જપ્ત કર્યું હતું.
આમ આ ભાદરવા માસનું શુક્લ પક્ષની એકાદશીનું ઘણું મહાત્મય છે. આ એકાદશીના દિવસે એકાદશીનું સ્વામી ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની પૂજા આરાધના થાય છે. ભાદરવા માસ કે જે ખૂબ જ પવિત્ર માસ કહેવાય છે પૂજા અર્ચના માટે, ત્યારે ચાતુર્માસ પણ આ ભાદરવા માસ દરમિયાન આવે છે, ત્યારે પ્રભુની ઉપાસના કરવાથી જીવનમાં સકારાત્મક પ્રભાવ જોવા મળે છે. અસંખ્ય ફળની પ્રાપ્તિ દેનાર આ એકાદશી છે. હવે આપણે જાણી લઈએ કે આ પવિત્રની એકાદશીનું પૂજન વિધિ વિશે. જે ભક્તો આ વ્રત કરવા માંગે છે અથવા જેઓ કરવા નથી માંગતા તેઓ પણ ભગવાન શ્રી હરિનારાયણ, ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન અવશ્ય કરે. આ પરિવર્તનની એકાદશીના જે ભક્તો વ્રત રાખવા માંગે છે તેઓ એકાદશીના દિવસે સવારે વહેલી ઉઠીને સ્નાન દીપ પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ભગવાન શ્રી કૃષ્ણ કે ભગવાન શ્રી નારાયણનું ધ્યાન કરે અને આપણા ઘરમાં મંદિરની સાફ સફાઈ કરીને ત્યારે બિરાજિત પ્રભુની મૂર્તિ ફોટાનું પૂજન વિશેષ કરાય છે. જે ભગવાન શ્રી કૃષ્ણ કે ભગવાન નારાયણનો મંત્ર જાપ કરતા કરતા પ્રભુની પૂજા થાય છે. જો મૂર્તિ હોય તો પ્રસાદ મૂર્તિથી સ્નાન શુદ્ધ જળ અથવા ગંગાજળથી સ્નાન કરાય છે. શુદ્ધ વસ્ત્ર પરિધાન કરાવાય છે. શૃંગારાદિ ભગવાનને સજાવાય છે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ કે ભગવાન શ્રી નારાયણને ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ, ફલ, ફુલાદિ, તુલસી દલ અને માખણ મિશ્રીના ભોગ દ્વારા પૂજન થાય છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ એકાદશીના દિવસે વ્રતનો સંકલ્પ પણ સવારે જ લેવાનો હોય છે. વ્રત ત્રણ પ્રકારે થાય છે. એક તો નિર્જળા, જેમાં જળ પણ લેવાતું નથી. બીજું કે ઉપવાસ, જેમાં દૂધ, કોફી, ફલ, ફલાદી અને ફરાળની સામગ્રીઓ છે તે લઈ શકાય છે અને ત્રીજું છે અત્યારના સમય પ્રમાણે એક ટાઈમ ભોજન લેવું, જે સાંજના સમયે લઈ શકાય છે. એક ટાઈમ ભોજન એ લોકો લઈ શકે છે કે જે વ્રત કરવા માંગે છે પરંતુ કરી શકતા નથી, ભૂખ્યા રહી શકતા નથી અથવા એવું કામ છે શરીર સાથ નથી આપતું.
વધુ બાળકો બીમાર હોય છે કે ગર્ભવતી મહિલા હોય છે તેઓ સાત્વિક ભોજન લઈ શકતા તો વ્રત ન થાય તો પણ પ્રભુના નામ સ્મરણ કરી માનસી સેવા દ્વારા પ્રભુને પ્રસન્ન કરવા જોઈએ. જે આપણાથી થાય એ રીતે મનને પવિત્ર રાખવું, દાન પુણ્ય કરવું. જો આપણે પ્રભુએ શક્તિ આપી હોય અને પ્રમાણે પૂજા પાઠ, વ્રત કે દાન એવું છે કે જે કોઈ ડરથી કે પરાણે કરવું ન જોઈએ. જો મનમાં શ્રદ્ધા ભાવ હોય તો જ આ બધું કાર્ય કરવું, કારણ કે આ કાર્યને પ્રભુ સુધી પહોંચવાનો માર્ગ જે આપણે જોઈ શકતા નથી પરંતુ ઈશ્વર આપણને જોઈ શકે છે, આપણા કર્મોને જુએ છે. માટે આ અદૃશ્ય શક્તિને પ્રાપ્ત કરવાની હોય તો મનથી, હૃદયથી, ભાવથી કરી શકાય છે. જો કોઈ નાટક કે ચેટકથી કરવાતું નથી અથવા કોઈને દેખાવા માટે પણ કરવાતું નથી, એનું કોઈ ફળ પ્રાપ્ત થતું નથી. અને જો શરીર સાથ ન આપતું હોય તો બિલકુલ ચિંતા નહીં કરવાની. પ્રભુ સર્વ કાંઈ જાણે છે કે પ્રભુની ઈચ્છા હોય તો એમ પણ થાય એમ માનથી પ્રભુની માનસિક સેવા કરી લેવી અથવા સેવા પૂજા ન થાય તો મંદિરે જઈને દર્શન કરવા એ પણ થાય છે. જ્યાં બેઠા છે ત્યાં પણ પ્રભુનું સ્મરણ કરીને આજના દિવસે કાન્હા સાથે યશોદામાની પૂજા પણ થાય છે. માતાએ આજે કાન્હાને ઘાટ પર લઈ જઈ યમુનામાં સ્નાન કરાવ્યું હતું. માટે આ એકાદશીને ડોલ અગિયારસ પણ કહેવાય છે. જે આ એકાદશીનું વ્રત રાખવા આજે પૂજન કરવાથી પ્રભુનું સ્મરણ કરવા માત્રથી વાજપેય યજ્ઞનું પુણ્ય થાય છે. વાજપેય યજ્ઞનું પુણ્ય થાય છે. જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતમાં યુદ્ધ દરમિયાન અર્જુનની સામે વિરાટ રૂપ દર્શન કરાયું. એ જ રીતે વામન ભગવાનની પણ વામનની વિરાટ થતા હતા. એ પ્રભુના આ બે સ્વરૂપને જે વિરાટ રૂપ ધારણ કરીને ભક્તોને દર્શન આપે છે. માટે પ્રભુની આજે પૂજા કરવાથી મોક્ષ ફળની પ્રાપ્તિ થાય છે.
એવી આ શુભ અને મંગલકારી એકાદશીને આજે અજાના દિવસે દિવસ દરમિયાન પણ નિંદ્રા કરવા જોઈએ નહીં. નિંદ્રા કરવા જોઈએ નહીં અને રાત્રિના જાગરણ પણ કરવાનું વિધાન છે. આખી રાતનું જાગરણ થાય તો 12 વાગ્યા સુધીનું જાગરણ કરવું. વ્રત દરમિયાન કોઈની નિંદા કુથલી કરવી નહીં, વાળ નખ કાપવા નહીં. વ્રતને ગોબી, ગાજર કે પાલકનું સેવન પણ કરવું નહીં. આ વ્રતમાં તામસિક ભોજન તરીકે મસૂરની દાળ, અડદની દાળ, ચણાની દાળ કે જે આવે તે તેનું સેવન કરવું નહીં, કારણ કે આ બધી ભારે ખોરાક છે. જો વ્રત ન થાય તો આ ભારે ખોરાક પણ ત્યાગ કરવો જોઈએ, નહીતર શરીરમાં સુસ્તી જેવું વધુ લાગે છે અને વ્રતનું પાલન થઈ શકતું નથી. અમુક ભગવાનના જે પવિત્ર સ્થાન છે ત્યાં તો આજે રાસલીલાનું આયોજન પણ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ ગોપીઓ સાથે રાસ પ્રદર્શન થતા ભગવાનની આદિત્ય કથાઓ સાંભળવાનો પણ મહિમા છે. આ એકાદશીના દિવસે ભગવાનનું ગોપાલ રૂપમાં પૂજન થાય છે. ગાયોનો રક્ષક ભગવાન શ્રી કૃષ્ણ ગોવિંદનું પૂજન થાય છે. આજે ગાય માતાની સેવા પણ કરવી જોઈએ. ગાયને લીલું ઘાસ ખવડાવવા શકાય છે. ગાય માતાને ઘરની બનાવેલી ગરમ રસોઈ પણ ખવડાવી શકાય છે. આજના દિવસે વ્રત રાખવાથી શરીરની માનસિક શુદ્ધિ પણ થાય છે. આજે એકાદશીના દિવસે જ્યારે પણ એકાદશીનું સંકલ્પ કરીએ ત્યારે પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, આજે આ એકાદશીનું વ્રત કરું છું કે હે નાથ, મારી પૂજાનો સેવાનો સ્વીકાર કરજો. રામ પાપ નષ્ટ થાય હું આ વ્રત કરીને પૂજન કરું છું તે સંકલ્પ લઉં છું કે બીજા દિવસે એટલે કે બારસના દિવસે આ સંકલ્પ પૂરો થાય છે. હે પ્રભુ, મારા સર્વે પાપ નષ્ટ થાય અને મારું કલ્યાણ થાય. આ રીતે પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ. આજે વિષ્ણુ સહસ્ત્રનામ પાઠને ગીતાજીનો પાઠ કરવો ઉત્તમ મનાય છે. બીજે દિવસે દશમીના દિવસે જ્યારે બારસના દિવસે જ્યારે આપણે પારણા કરીએ ત્યારે બ્રાહ્મણને દાન દક્ષિણા આપવા છે, કાચું સીધું અપાય છે, કાચો લોટ કે કાચું અનાજ કે કાચું શાકભાજી છે, નમક આદિ મસાલા છે અને દક્ષિણા અને આ ઉપરાંત ગાય માતાની સેવા થાય છે. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. જે આપણાથી થાય એ રીતે પારણા કરી લેવા જોઈએ. વ્રતનું સમાપ્ત થાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણી વાસુદેવ. વશિષ્ઠ પત્ર પુટિશનામ બાલ મુકુંદ મનસારી. બોલો જય ગુરુ ભગવાન શ્રી ધર્મ રક્ષક શ્રી કૃષ્ણ ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌનો મારા જય શ્રી કૃષ્ણ.